નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 11, વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં પાઠ 24, આ પાઠનું નામ છે રેફરન્સ બુક. આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વીડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 11, વિષય છે ગુજરાતી, તેમાં પાઠ 24, આ પાઠનું નામ છે રેફરન્સ બુક. સ્વાધ્યાય, તેમાં પેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, બાએ દીકરા દીકરીને કેવી રીતે ભણાવ્યા હતા? જવાબ, બાઈએ પારકા દળના દળીને, કપડાં ધોઈને કે પારકા વાસણ ઉટકીને તેમના દીકરા દીકરીને ભણાવ્યા હતા. બીજો પ્રશ્ન, બાએ લાપસી શા માટે રાંધી હતી? જવાબ, લેખક મેટ્રિકની પરીક્ષા આપવા જતા હતા એટલે બાએ લાપસી રાંધી હતી. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, લેખક અને તેમના પત્ની એકબીજાને અબૂધ સાથી લાગતા? જવાબ, લેખક અને તેમના પત્ની એકબીજાને અબૂધ લાગતા, કારણ કે લેખક તેમની પત્નીને બાની સ્મૃતિઓની પોટલીનું મહત્વ શું છે તે સમજાવી શકે તેમ ન હતા અને તેમની પત્ની લેખકનો તે પોટલી પ્રત્યેનો પ્રેમ સમજી શકે તેમ ન હતા. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, લેખકે બાની સ્મૃતિ સી રીતે જાળવી રાખી હતી? જવાબ, લેખકે બાની તપકીરની ડબલી, દાંડલી, તૂટી ગયેલા ચશ્મા, જે સાડલાના છેડાથી મરતી વખતે બાએ આંખના આંસુ લૂછ્યા હતા તે સાડલો, જે ડબ્બામાં બા એમના માટે ભાગ રાખતા તે ડબ્બો, આ બધી વસ્તુઓ એક પોટલીમાં બાંધીને એક બેગમાં તાળું મારીને બાની સ્મૃતિઓ જાળવી રાખી હતી. ત્યાર પછી બીજો પ્રશ્ન, લેખક પોતાની રેફરન્સ બુક કોને કહે છે, શા માટે? લેખકે પોતાની બાની સ્મૃતિઓ જે પોટલીમાં સાચવી રાખી હતી તે પોટલીને તેઓ રેફરન્સ બુક કહે છે. બાના અવસાન પછી માતાના પ્રેમથી વંચિત લેખક સુખ સુવિધાઓ વચ્ચે પણ જ્યારે બેચેન બની જતા ત્યારે છાનામાના આ રેફરન્સ બુક ખોલીને બેસતા, કારણ કે તે પોટલી તેમના જીવનની રેફરન્સ બુક હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નની મુદ્દાસર નોંધ લખો. પેલો પ્રશ્ન છે, રેફરન્સ બુક લઘુકથામાં પ્રગટતું બાનું રેખાચિત્ર આલેખો.
બાઈએ વિધવા થયા પછી એકલા હાથે તેમના સંતાનોની જવાબદારી સ્વીકારી હતી અને તેને સારી રીતે નિભાવી હતી. આવા મુશ્કેલ સમયમાં બાઈએ પારકા કામ કરીને પોતાના સંતાનોનો સારી રીતે ઉછેર કર્યો હતો. બા જ્યાં કામ કરતા ત્યાંથી કંઈ વધ્યું ઘટ્યું ખાવાનું મળ્યું હોય તો બા તે બંને સંતાનોને ખવડાવતી અને પછી જો કંઈ વધ્યું હોય તો તે ખાતી. દીકરો રાત્રે ફાનસના અંજવાળે વાંચતો હતો ત્યારે બા બાજુમાં બેસીને બજર ઘસતી. બા પોતે અભણ હતી, પરંતુ પોતાના દીકરાને સારી રીતે ભણાવવા માંગતી હતી. દીકરો મેટ્રિકની પરીક્ષા આપવા જતો હતો ત્યારે બાઈએ ઉછીનું ઘી લઈને પણ લાપસી રાંધી હતી. પોતાના મૃત્યુ સમયે પણ બા પોતાના સાડલાથી લેખકના આંસુ લૂછે છે. આમ રેફરન્સ બુક લઘુકથામાં બાનો નિર્વ્યાજ પ્રેમ છલકે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 11 વિષય છે ગુજરાતી, તેમાં પાઠ 24 તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના કાવ્ય 25ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું કાવ્ય 25ની અંદર, ત્યાં સુધી આવજો.